જૈન મિત્રો, આજે આપણે વાત કરવી છે આઝાદીના અમૃતકાળની અંદર ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના નાની ઉભરણ ગામની, કે જ્યાં ગુજરાતની અંદર સતત 30 વર્ષથી ભાજપની સરકાર જે વિકાસ કરી રહી છે, છતાં પણ ત્યાંના ગામ લોકોને શમશાન ઘાટ જવા માટે જે કેટલાય સમયથી ત્યાંનો રસ્તો, જે બેઠો પુલ હતો, જે તૂટી ગયો, છતાંય હજી પણ રિપેર નથી થઈ શક્યો. એ લોકોને આજે પણ શમશાન યાત્રા લઈ જવા માટે જે બ્રિજની એક પાળી છે એની ઉપરથી ઉપર અર્થી રાખી અને હાલીને ઉપરથી લઈ જવા પડે છે. હવે ક્યારેક આપણને વિચાર આવે કે આ લોકો જો ડેડ બોડીને શમશાને લઈ જાય છે, પણ આમાંથી એકાદા પડી જાય ને તો આમાંથી પણ કોકનું મૃત્યુ થાય. તો જ્યારે આ લોકો આવી ઘટના ઘટશે અને પછી જ તંત્રના આંખું ખુલશે, ત્યાં સુધી શું તંત્રને નહીં દેખાય? આ ગામ લોકોએ અસંખ્ય વાર ત્યાંના તલાટી ત્યાંને રજૂઆત કરી છે એવું ગામ લોકોનું કહેવું છે. છતાં પણ ત્યાંના ધારાસભ્ય હોય કે ત્યાંના સાંસદ હોય કે ત્યાંના ગામના સરપંચ હોય, આ લોકોએ ક્યારે આ કામ કરવાના હશે? અને જો કામ કરવામાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓની આંટીઘૂંટીવાળું હોય તો સરકાર શું આની ઉપર કોઈ એક્શન લેવા તૈયાર નહીં થતી હોય? સરકાર ગમે ત્યારે જ્યારે કોઈ દુર્ઘટના ઘટે ને કંઈક થોડા ઘણા લોકો એમાં હોમાઈ જાય ત્યારે જ સરકારની આંખો ખુલે એવું આપણને ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી લાગી રહ્યું છે. કારણ કે સુરતની અંદર 2020માં જ્યારે તક્ષશિલા અગ્નિ, 19માં તક્ષશિલા અગ્નિકાંડ બન્યો, પછી સુરતની અંદર બધાય ડ્રોમ ઉતારી લેવામાં આવ્યા. પાછા અહીં ડ્રોમ આજે 2025માં ચાલુ જ છે. હરણીકાંડ થયો ત્યારે પણ એ બધું ચેકિંગ શરૂ કર્યા અને બધું કામ ચાલુ કર્યા. આવી રીતે જ્યારે જ્યારે કાંઈ પણ દુર્ઘટના ઘટે ને ત્યારે જ આ લોકોના આંખ ખુલે છે. તો આ પંચમહાલ જિલ્લાના નાની ઉભરણ ગામની અંદર પણ મને લાગે છે કે 2-5 લોકોના જ્યારે જીવ લેવાશે ને આ દુર્ઘટનામાં, ત્યારે જ આ લોકોને આ રસ્તો રિપેર થશે એવું લાગી રહ્યું છે.